બે મોટા બે.
શું કરવાનું છે મારે?
બેસ.
ક્યાં બેસવાનું?
અહીંયા બી જાય. હા, ગાડી મૂકી દે ઓલી બાજુ સાઈડમાં.
હા, શું કહેવાય?
આને ખાટલો કહેવાય, ખાટલો.
ખાટલો.
લોઢું આવે ને લોઢું, લોઢાના આવા જો લાંબા લાંબા પાયા કરીને આમ કરીને પછી આ અંદર આ ભરવાની પાટી કહેવાય.
પાટી.
એટલે તમે આની ઉપર સરખા બેહી રાખો.
બેસવા માટે.
બેસવા માટે.
ખાટલાના પાયામાં.
ખાટલાનો પાયા જો આ બેવડો વળી ગયો છે. બે ચાર જણા હારે બે એટલે ખાટલાનો પાયા બેવડો વળી જાય. બાકી બેહવાનું, આરામ કરવાનો, વાડીએ કામ કરીને આવ્યા થાકી ગયા, ઘડીક બેહીને આરામ કરવાનો.
બધું આની માથે કરવાનું.
આની માથે જ. ને શું છે તમારી બાજુ, શું કેવું કોઈ બધું?
અમારે એ તો ઓમાં બેન આવવાનું ને બેન જવાનું.
ઓલા યુએફઓ માં?
હા.
ઓલા યુએફઓ તમે હાથે બનાવતા ગયો?
ના.
તો?
અમારે ત્યાં કારીગર નોખા હોય.
યુએફઓ બનાવવા?
હા, એન્જિનિયર હોય.
ઈ ઉડે કેવી રીતે એ તો મને કે.
એમાં પેટ્રોલ ન હોય.
તો શું હોય?
ગેસના બાટલા ઘાલેલા હોય અંદર.
હા, ઈ સાચું લેતા. ગેટના બાટલા અંદર રાખી દે, ફિટ કરી દે, કોઈને દેખાય નહીં. માથે ખાલી ઓલો પતરો દેખાય, બધાને એમ થાય કે આ ઉડતું કેમ છે?
હા.
પણ હેઠે બાટલા ભરાવેલા એ કોઈને ખબર ન હોય.
નીચે ઘાલેલા હોય હારી પૈ.
હા, ઈ સાચું. તો તમારે ત્યાં કોઈ પૈણે બૈણે નહીં એમ?
લગન ન હોય, મજા આવે એની સેટિંગ થઈ જવાનું.
એમ?
હા.
બનવા બનવા નહીં, કાંઈ પડે ને કાંઈ મગજ મારી ભેગી રાખવી ને એમ ને?
થાય નહીં.
એટલે ઈ તમે ઈ જો ઈ તમે આ તમારું કામ બહુ સારું, બહુ સારું છે આ.
એમ?
હા, આ વસ્તુ રે ને આ તમારી મને ગઈ. અને અમારે તો અહીંયા ભાઈ ખોટી ખાસા ખોટી હા થઈ ગઈ. પથારી તમારી પથારી ભરી જાય. ઠેઠ લાગી પછી જ્યાં લગી જીવો ત્યાં લગી પૂછડું વાહે ને વાહે.
પૂછડું એટલે હું?
પૂછડું આપણે બળદિયો જોયો તે બળદિયો?
સાત પગ જેવું આવે ઈ?
ચાર પગ વાળો બળદિયો આવે ને વાહે પૂછડું આવે.
હા, જોયું.
બળદિયાનું વાહે પૂછડું હોય હોય ને હોય, જ્યાં જઈએ પૂછડું ભેગું. આ અમારે પાણી જાય ને એટલે બાયડી પછી આવી એટલે પૂછડા કોને છોટી જાય.
વાય વાય છોટી દી.
વાહે ને વાહે છોટી જાય. આમ જાવ તોય આમ જાવ, આમ જાવ તોય આમ જાવ, ક્યાં જાય છે ને શું કરે છે ને બસ 24 કલાક આ જ ખાઈ જાય ને. અને આપણા લોહીના પાણી તમારે આ હક.
લોહી એટલે હું?
લોહી આમાં કાપીને, કાપી એટલે નો લોહી નીકળે લાલ લાલ.
હા.
હા, ઈ લોહી તમારે નીકળે?
નો નીકળે.
તો શું નીકળે?
તીખારા નીકળે.
તીખારા?
હા.
ઓહો, તો અઘરી અઘરી વાત છે બા, અઘરી વાત છે. તો હવે મારું કહેવાનું એમ થાય કે વાડીમાં જાણે કે આપણે વાડું બાડું માંડવા બાંડવાની બધું કામ થઈ ગયું છે આપણે, બરોબર છે? હવે પાણી એમ તો પાયું તું મેં, તો તું આવ્યો છો તો એક ફેર હજી હું તો કહું પાણી ફેરવી દે.
પાણી એટલે શું?
પાણી આમ પીવાનું ન આવે પાણી?
પાણી ગ્લાસમાં પાણી ભરીને પછી પાણી પીવાનું હોય તમે.
ગ્લાસ એટલે હું?
પાણી હોય ને અને ગ્લાસમાં ભરવાનું ને પાણી હાથમાં તો રહીએ ને ખોબામાં વેરાઈ જાય. હવે ગ્લાસમાં પાણી ભરી પછી પીવાનું.
પીવાનું.
તમે પીવો?
ના, અમે એવું ન પીવી.
તો હું પીવો?
ધૂપ ખાય, ધૂપ ધૂપ.
ખાવાનું તો ધૂપ, પીવો હું?
પીવાનું ન હોય, ખાવાનું જ હોય.
પછી બહાર બેહવા જાઓ તમે?
બહાર એટલે હું?
તે ન કીધું તમે બહાર બેહવા જાઓ, મારે જોવા આવું છે તમે કેમ?
સંડાસ, સંડાસ.
સંડાસ, સંડાસ. તમે જાઓ?
ઠંડા ભૈયા જાય તો માથે નીચે પડે, બધાને માથે આયા.
તમે ખાવ છો ધૂપ તો બહાર બેહો ત્યાં શું નીકળે?
ખાલી ગેસ નીકળે.
હા, ઈ હાસુ લે.
હવામાં બધું ઉડી જાય.
ઈ હાસુ.
હોંદા ન હોય.
આમ દેખાય જ નહીં, ખબર જ ન પડે તમને.
દેખાય નહીં, પવનમાં ઉડી જાય.
પવનમાં ઉડી જાય. ઈ તમારી સિસ્ટમ બહુ સારી, બહુ સારી. ઈ તમારું કામ મને ગમે. પણ ત્યાં આ વાડી બાડી ને એવું કાંઈ કરો કે નહીં?
ના, એવું ન હોય. ત્યાં નકરા પાણા જ હોય, આવડા આવડા.
પાણા?
હા. ખાડા ખબુસિયા.
અમારે તો મેં અમારી બાયુની જ વાત કરી ભાઈ તને. પૂછડા ઘોણે એક ફેરા હા જેવી તે પડી ગઈ, પણ પૂછડા ઘોણે ઠેઠ જેવો તને ભેગી. તમારે અહીંયા બાયુ કેમ પરણે નહીં?
પૈણે નહીં.
તો?
ગમે એનો વર થઈ જાય.
ગમે એનો?
હા.
ઈ હારું. પછી કોઈ એના કોઈ માવતર કે એવા કોઈ કઈ ડારા બારા ન દે?
એવું કઈ ન હોય.
હે?
ના.
એટલે એને માવતર ભેગી હોય કે આમ નોખે નોખે રખડતા જાય બધા નોખે?
માવતર એટલે હું?
મા બાપ. મા બાપ નો હોય તમારે?
મા બાપ ન હોય, ગુજરી ગયા હોય.
એમ?
હા.
ગુજરી ગયા હોય?
એક પેલા બચ્ચા થાય પણ મા બાપ ગુજરી જાય.
ઓહો, હા, તો મારો બેટો અઘરું થાય.
મા બાપ જોયા જ ન હોય.
તો બસ ધવડાવે કોણ તમને?
એ ધૂપ ખા, ધૂપ ધૂપ.
હા, ધૂપ જો ઈ ભૂલી ગયો પાછો. ઈ હસ. સારું લે, હવે ઘડીક તારે વિહામો બિહામો ખાવો છે?
વ્યામો એટલે શું?
આરામ, આરામ, આ આરામ.
આમ એટલે આમ.
સુઈ જવાનું, આંખું બંધ કરી સુઈ જવાનું ઘડીક.
પછી શું થાય?
મગજ ટાઢો થઈ જાય. થાકી ગયા ને આપણે આખો દી કામ કર્યું હોય.
અમે તો ન થાકી.
નહીં થાકો?
ન થાકી.
હવે આને શું કામ દેવું મારે? થાકો નહીં, આરામ બારામ નથી કરો?
આરામ ન હોય.
એ?
ના.
તો?
કામ જ કર્યા રાખવાનું હોય, બળદિયાની જેમ.
સુવો નહીં તમે રાતના?
હોવાનું ન હોય.
ઓહો. એટલે આપણે કહીએ કે આ એલિયન આટલી તરક્કી કેમ કરી ગયા? સુવાનું નહીં.
નહીં.
ખાવાનું નહીં.
ખાવાનું નહીં. ધૂપ ધૂપ.
બારે બેહવાનું નહીં.
બહાર નહીં બેહવાનું.
ધૂપ ધૂપ ને ધૂપ જ.
ધૂપ ધૂપ તમે ધૂપ.
હા હા, મારે હવે ભાઈ તું ઘડીક બે, તું ઘડીક ધૂપ ખા ના, હું ઘડીક એક આરામ કરી લઉં.
હા, વાંધો નહીં, હું ધ્યાન રાખી તમારી.
હા, ધ્યાન રાખજે, કોઈ બીજું કૂતરું કાબડું કોઈ આવી ન જાય, ધ્યાન રાખજે.
કૂતરા કૂતરા બહુ તમારે, કૂતરા બહુ.
હા, કૂતરા બહુ. ઓલી ફેરે કે છે આવ્યા હતા તમે, કોક આવ્યો તો મેં સમાચાર સાંભળ્યા હતા એવા.
બે ત્રણ કૂતરા વાળા દોડ્યા.
જોયા હતા.
એમાં અમારો બીજો હતો જાદુ.
એમ ને?
હા.
હા, એની વાંહે બિસાડા વાંહે પડ્યા હતા કા?
હા.
એને પછી ઓલી તાકાત આપી હતી એવી તને કાંઈ ફાવે કે નહીં એવું?
તાકાત પણ ધૂપ હોય તો મળે.
અત્યારે પાછ સાંઈ થઈ ગયું.
થાય થઈ ગયું.
સારું હાલ ને, કાલ સવારે કંઈક ગોઠવજો બીજું શું.
ભલે ભલે, તમે હું ઊંઘો ઊંઘો.
હા, તો ધ્યાન રાખજે, ઘડીક હું આરામ કરી લઉં.
હા, ધ્યાન રાખું.
હા, પગ ખસેડ ઘડીક પગ.
પગ કસરો એટલે?
આમ આમ દબાવ. ન્યા નહીં, ન્યા નહીં, એ અહીંયા અહીંયા આ પગ કહેવાય એને.
ક્યાં દબાવો? આયા.
જો આમ આમ કર ને એટલે હું થાકી ગયો હોય ને એટલે મને આરામ મળે.
હા.
આઈ કઈ ઘડીક
હા, કરું, હાલો.
હરવે હરવે. હા હા, મજા આવે લા.
હા,
વાહ ભાઈ, બીજો બીજો, હા બીજો બીજો.
બીજો એટલે આ આ.
હા હા, ભાઈ ને કામ આ તો મારો બેટો બહુ કામનો લે. આને હવે આઈને રાખતો. હા.
તો લાડુડાનો એલિયન.
હા, તમે આ શું કરો છો?
લાકડા લાકડા કાપી.
લાકડા. હાલો, તમે શું કરો?
બારી બર્તન બર્તન
બારવાના. શેમાં બારવાના?
ચૂલામાં.
સોલો હું હોય?
રોટલા પકાવા, રોટલા
રોટલા એટલે હું
ખાવાના.
આમાં? હા, લાડુડે એવું કઈ કેતો તો. હા,
તે તું હું આવ્યો?
હું રખડવા આવ્યો.
લાડુડો ક્યાં?
લાડુડો આરામ કરે.
હે, હું થાકી ગયો બર્તન કાપી, એને આરામ કરવાનો મેળ આવી ગયો.
હા
એને કામ કર બધું કરી દેતો લાગે તો.
હા, ઈ મારો ભાઈબંધ છે એટલે ઈ કે એટલે બધું કામ મારે કરવાનું.
હે, બધું કરી દીધું, એને આરામ થઈ ગયો.
કામ બધું કરીને આવ્યો. હા હા
મારું કતડું લાડુડો બધું કામ કરાવી લે. હું તો થાકી ગયો બર્તન કાપી કાપી. તને ફાવે બર્તન કાપતા?
હા, તમે કે લાવ કાપી દઉં.
ફાડી દે ને તો હું તો થાકી.
લાડુડાને કેજો તમે.
શું એને ન કહેવાય, એ કહે મને કામ કરે.
ના, ઈ મારો ભાઈબંધ છે એટલે મારે એને પૂછવું પડે.
હા, હું પછી કહી દે, તું અત્યારે કામ તો કરી દે.
હા, તો લ્યો કાપી દઉં.
ફાડી નાખવાના હો આમ.
ફાડી નાખું બે ચીડિયા.
હા, ફાડી બટકા બટકા કરવા.
હા,
ઠીક, મને લગાડતો નહીં.
કામ તો કરી દે હો, ફાડી દે.
હા, જો કાપી દીધા.
વાહ, કામ તો સારું કરતી ને. તો ઘણું કામ એટલે બર્તન ફાડી દીધા જાજા. હે?
હા.
તને થાક બાક નહીં લાગે ને?
અમને થાક ન લાગે.
એક કામ કહું?
હા.
લાડુલો તો તને કામ કરાય કરાય તોડાઈ જ નાખવાનો હે.
કા?
તો એક કામ કર ને, મારી કોર થઈ જાય ને.
ના, એવું ન કરાય. ઈ મારો ભાઈબંધ છે. પેલા મને ઈ મળ્યો એટલે ઈ મારો પાકો ભાઈબંધ. ઈ કે ઈ જ મારે કામ કરવાનું. આ તો તમે એના ભાઈબંધ રહ્યા એટલે મારે તમે કીધું એટલે કાપી દીધા.
જો થાતી તો તમે તો મારે મારો ભાઈબંધ નો થઈ ગયો, તો થઈ ગયો.
ના, પેલા ભાઈબંધ હું એનો. ના, હું જાઉં છું. હવે લાડુડો આવશે તો મને કહેજો, આ લ્યો, આ તમારો કોઈસો.
આ કાપી તો દે પણ.
ના.
આ કોઈ ફરતોય નથી કે લાડુલાનો ભાઈબંધ છો. મારો ભાઈબંધ તો થતો નથી. લાડુલાને ભારે મેળ આવી ગયો.
આ બધાય સાણા ભર લેવા સાઈડ. લે કા લાડુડાના એલિયન?
હા, લાડુડો આરામ કરે એટલે હું ઘડીક રખડવા નીકળ્યો.
રખડવા નીકળો?
હા.
તો એમ કર ને, મને કામ કરાય ને.
ના, લાડુડાનું કામ કરું, બીજા કોઈનું ન કરું.
ના એલિયન, મારું ભાઈ આ સાણા ભર દે ને.
તો તમે લાડુડાને કહેશો?
હા, હું લાડુડાને બધું કહી દઈશ કે હે તારા એલિયને મને કામ કરાવ્યું.
હા, તો વાંધો નહીં, તમે લાડુડાના ભાઈબંધ છો તો તમારું કામ કરું.
હા, હા. લે, બેહી જા. મૈન ભરવા.
હા, ભર્યું.
હા. કામ તો સારું કરે છો એલિયન.
તમારું નામ શું છે?
મારું નામ હે Sejudi.
હા, મને ગમ્યું. તમે ગમ્યા, તમારું નામ ગમ્યું.
હા, તો આમ ભરવા માંડ. ગમ્યું હોય તો.
તમે આમ ઢુકડા આવો, આમ ભાગો કા મારાથી?
ના એલિયન, આમ થોડોક સેટો રે અને જા, બધું કામ કર નાખ.
હા, કામ તો તમારું કરું.
હા.
તમે આમ કરો માં.
એ, આખો જા. હાલ, હાથ અડેસ તે.
પણ તમારા હાથ બહુ રૂપાળા છે.
એ આખો જા. હાલ, હાલ, નીકળ, માર નથ ભરવા સાણા.
પણ તમે મારી વાત તો સાંભળો.
એ આખો જા, મારે લાડુડાને કેવું જો.
અડવા તો દ્યો.
આખો જા, હાલ, હાલ. આ તો બહુ છે.
આ વાત કહું.
હાલ.
આમ તમને હું પ્રેમ કરીશ, મારા ગામમાં લઈ જઈશ.
એ આખો જા.
અડવા તો દ્યો.
આખો જા. આ તો એલિયન તો બહુ વહરો લાગે.
તમે બહુ હારા છો.
એ એલિયન, આખો જા, મેક મને.
પણ હું તમારું બધું કામ કરીશ.
એ મારે તારું કામ નથી જોતું. હાલ, હાલ, તું નીકળ, નીકળ.
તમે મને બહુ ગમો.
એ મારે નથી, તું મને નથી ગમતો કે તારું કામ મારે કાંઈ જોતું જ નથી.
તમને મારા જેમ બનાવી દઈશ.
એ તું નીકળ, નકર લાડુડાને કહી દે.
હા, અડવા દ્યો.
એ આખો જા. આ તારા હાથ તો જો, મને તો બીક બાપા, બીક લાગે શું આના.
બહુ હારા છે.
આ એલિયન ક્યાંથી આવ્યો?
અડવા દ્યો, થોડુંક અડવા
એ આખો જા. હાલ, હાલ.
અડવા દ્યો.
એ નીકળ, નીકળ.
તમે બકી ભરું.
હાલ, નીકળ.
એ એલિયન, નીકળ.
પણ બહુ અરે પદુડા થાવમાં થોડુંક દ્યો.
ના ના.
એક બકી ભરવા દ્યો.
એલિયન, તું અહીંથી જા કે નકર હું જાઉં છું અહીંથી.
એ બાબા, દ્યો દ્યો.
એ આખો જા એલિયન.
હું તમને પ્રેમ કરું બહુ.
એ આખો જા,
પેલી નજરમાં પ્રેમ થઈ ગયો મને તમારી હારે.
એ આખો જા, હું લાડુડાને કઈ આવું. હાલ હાલ, આખો જા.
એવું ન કહેતા, ઓલો મને મારશે.
હા હા, ઓ બાપા, આ તો બહુ છે હો એલિયન તો. હા, આનો વિશ્વાસ ન કરાય. લાડુડાને કેવું જોઈએ કે આ નથી તો બાપા છે તું રહેવું જ જો હો. હાલો, લાડુડાને કઈ આવું. હાલો, હવે હું આટલા સાણા ભરીને તો જાઉં. હાલો હાલો. બાપા.
આ માનવ જાતિ Sejudi મને બહુ ગમી ગઈ છે. મારી બેટી અડવા દેતી નથી. મને બહુ ગમે છે, પ્રેમ કરું છું એને, પણ મારી બેટી માનતી નથી. ગમે એમ કરીને એને પટાવીને આઈડિયો કરીને લઈ જાવી. આ ગોલા પછી મારા ગોલામાં લઈ જાવ અને પછી એને પ્રેમ કરું હો. લઈ જાઓ, હાલો.
હા પિન્ટુ, અમે તો ભાઈ શું હાલે, શાંતિ?
બસ શાંતિ.
આપણે ઓલો એલિયન આવ્યો ને ભાઈ, ઘીના ઘડા, ઘીના ઘડા.
હે, કામ તો સારું કરજે હે.
અરે પણ હરી ભાંગી હરી ભાંગીને બે કટકા કરવા નથી દેતો. મને નીંદર આવતી નથી તો કીધું ઘડીક પગ દબાય.
હમ હમ
માંડો બિચારો પગ દબાવા માંડો, પગ દબાવા, અને નીંદર આવી ગઈ ભાઈ, ઉઠી જ નહીં.
હમ
શું હાલે તારે?
કામ કરી કે હું થાકી ગયો. મેં કીધું લાડુડા પાસે હેલો જાવ કીધું આજ તો મને એક આધ દી દે ને, એને કામ કરવાનું તો મારે થોડું કામ છે તો થઈ જાય કે
હા, પણ ના ભાઈ, એલિયન ની વાત નહીં હો. આપણે એલિયન તારે પૈસા જોતા 5-10 હજાર રૂપિયા તું લઈ જા ઉસીના, પણ એલિયન ની વાત નહીં.
મારે કામ કરાવવું છે.
મારે અહીંયા જો, મારે ઘડીક થઈને મારે પાણી પીવા જોઈએ, મારે કોઈ ઉસેકું લાવવાનું હોય, કોઈ પથારી કરવાની હોય, કોઈક થાકી ગયો તો પગ બિસાડો દબાવે, હવે એને હું દઈ દઉં, પછી આયા હું વળી પાછો પેલા ઘણે એકલો થઈ જાઉં. સમજી લે તું, તારે પૈસાની જરૂર 5-10 હજાર રૂપિયા પૈસા લઈ જા, એની ક્યાં ના પાડી?
પૈસાની તો ઠીક, પણ મારે કામ હતું વાડીમાં. મેં કીધું થઈ જાય ને તો એક દી બે દી લઈ જાવ એને, કામનો હારો છે ને એટલે મેં કીધું
કામનો મારો કોતીડો પણ બહુ સારો હોય, છતાંય
તને તો આરામ જ થઈ ગયું હતી પછી.
આરામ ઘણો આરામ હો ભાઈ, આપણે કાંઈ ખોટું ન બોલે, પણ એના આવ્યા પછી ઘણો આરામ છે આપણને.
હમ
અને આપણે કામ ગમે ઈ કયો.
એ,
આ બાજુ તો આવતી રે, શું થયું?
અરે શું આવું, આ તારું ધાર્યું તો આ શું રાખ.
આ હાથી ગયો
આ બાજુ આવતી રે.
એ લાડુડા, આ ઓલો તારા ભેગો નથી આવ્યો ઓલો એલિયન?
હા હા
અરે હું આજ તો સાણા વીણવા ગઈ હતી ને ઈ કે આમથી ક્યાંથી આવ્યો, અને મેં એને કીધું કે મારું કામ કરી દે, સાણા વીણી દે કીધું.
હા હા, તા વીણી દીધા, નાનત પાડી ને વીણી દીધા.
અને આ તગારામાં અરે વીણવાનું ક્યાં કર, ત્યાં મેં એને વીણી તો દીધા, પણ એને એની મહિંડો મને આમ પકડવા જ માંડ્યો અને મને માંડ્યો કેવા કે તું મને બહુ ગમે છે.
હા, હે હે
અરે હું માન માન ભાગી તો લાડુડા એનો વિશ્વાસ નહીં કરવાનો.
આમ કરો માંડો.
હા હા,
હા, તો લ્યો છે ક્યાંય? અહીં દેખાતું જ નથી.
અરે ઈ અહીંયા આરામ કરતો હતો ભાઈ, ઈ કે મારે બધું જોવું છે ને કરવું છે. મેં કીધું ભાઈ જા તારા આટો મારા, હું ઘડીક આરામ કરું છું.
આ કાંઈ કર્યું નથી ને?
હે
અરે કર્યું શું, મને પકડી હતી, મને કેતા આવી કે તું મને બહુ ગમે છે ને, અને મને અહીંથી લઈ જવાની ગણતરી જે ઈ મને બોલતો હતો.
એલિયન.
હા એલિયન, મને તો એલિયન લાગ્યો જ નહીં, બહુ કાંઈ ખતરનાક.
ભાઈ એ તો બિચારો બહુ સીધો હતો કા, આપણે એને કઈ એટલે બોલતો નતો ભાઈ, ઉભો રહે ઉભો રહી જાય, બેહી જાય બેહી જાય, કામ કઈ મંડે કામ કરવા, આવું તો કઈ કરતો નતો.
એ ના, હું તો ઘરે અત્યારે ગાયો કાંઈ ને સાણા ને તગારું મેકીને અહીં કે આવી. હા, અને મને તો હાલવાની માત આખા ચોટ પડ્યો.
આવા દે એને, આવા દે આવા દે, એટલે હું પૂછું એને. હા નો
એલિયન એવું કરતા છે?
એ ના, હું તો જાઉં છું બાપા, મને તો બીક લાગે હોય એલિયન.
ભગવાન જાણે. આયો જો આયો, આવા દે, ઉભે સાંભળ, આયો આવે, બોલવા બોલમાં
એલા.
હે લાડુડા, હવે મારે તારું કામ નથી કરવું, હું હવે જાઉં છું મારા ગામ.
ક્યાં? ના પણ તું કેતો તો ને ભાઈ કે હું મારે રોકાવું છે થોડાક દી, હજી આયા બે દી થયા નથી તા તું જાવું જાવું કાં કરી?
ના, હવે મારે જાવું છે, પણ મને આની હારે પ્રેમ થઈ ગયો છે, મારે આને લઈને જાવું છે.
એની અરે અરે એની નામ લેતો ન હતું.
આ Sejudi હારે. ના, તું મને દે.
એ
એ એલિયન મેં, એ એલિયન મેં,
ના ના,
એ લા
કાપી નાખ. એ કાપતો નહીં.
એક હવે આવતા ને આની બોડી કાપી નાખે.
કાપતો ને
હાલ તું મને ગમે
લા પિન્ટુડા,
એટલે આ કાપી નાખે.
આઈ તું લઈ જા.
હા લાડુડા,
એટલે હાચું કીધું, હાચું કીધું. એટલે કાંઈ ગોત તો ખરો, કાંઈ છે નહીં, હાલ તો ખરો, પકડ તો ખરો એને.
શું કરું? કેમ પકડવો એને? કેમ પકડશું?
ભાગ ભાગ ભાગ.
તું કઈ ટેન્શન લેમાં, હું તને બહુ પ્રેમ કરું છું, બરાબર? તારી હારે લગ્ન કરીને મારા જેવા વીસેક જેવા એલિયન બચ્ચા બનાવીશ, ટેન્શન લેમાં. હવે આપણી જો ગાડી આવતી જઈશ.
એ એલિયન મને મેકી દે એલિયન,
ના, આઈ લવ you જાનુ, તને પ્રેમ બહુ કરું, બહુ પ્રેમ કરું.
એલિયન મેકી દે મને.
આ આવો પ્રેમ તો ધરતી લોક ઉપર મને પેલા થયો, ઘણી વાર આવ્યો પણ એકવાર પ્રેમ ન થયો. તને જોઈ તો આહા બહુ પ્રેમ થયો મને.
એલિયન, એલિયન છોડી દે મને એલિયન,
તને લઈ જાવ, મારી વહુ બનાવું, આપણા બચ્ચા થાય છે વીસેક જેવા.
એલિયન તો મને ક્યાં લઈ જા,
અરે મારા ગામ દિલ વાલે દુલ્હનિયા લઈ જાયગા.
છોડી દે.
ના, છોડી ન દઉં.
પિન્ટુડા તું જાય, જો જાય એ જાય.
એ જાય.
મને એમ છે કે એનો યુએફઓ છે ને એ અહીંયા જ રાખવાનો છે, એટલે આપણે એનો યુએફઓ આવે ને એની પહેલાં આપણે એને પકડી લઈ.
પણ કેમ રોકવાના?
તો એની પાસે હથિયાર છે, આપણી પાસે કાંઈ છે નહીં. હાલ તો ખરો, કાંઈ કરી દો ખરા, Sejudi ઉપાડીને લઈ ન જાય.
તું બહુ રાઈડ પાનમાં, હું તને બહુ પ્રેમ કરું છું. હા, આપણો જો યુએફઓ આવી ગયો.
દેવા દે રેવા દે, મેકી દે.
ના. અરે હું તને બહુ પ્રેમ કરું તને. બહુ તું રોમા, મારું દિલ દુખી જાય. હાલ આપણે આમાં બેન જવાનું છે આપણા ગામ. તું મારી વહુ, હું તારો વર.
ના,
એલિયન મૂકી દે ને,
નથી આવું.
એ લાડુ રોકજે નકર આની ગરદન ઉડાડી નાખીશ, ઉડાડી નાખીશ.
મેકી દે,
એ છેટાર્યો માં જો તેલા.
મેકી દે એમ કહું છું, મેકી દે.
ના, આ મારો પ્રેમ છે. પણ અત્યારે લગી હું તારા ભેગો રહ્યો એ બદલ તારી માફી માંગુ છું.
તું અત્યાર લગી મારો ભાઈબંધ બનીને રહ્યો, મારા ભેગો રહ્યો, મારા બધા કામ કરતો હતો વાડીના ને ખેતરના. તને આ શું મગજમાં બેસી ગયું?
ના, આ મને બહુ ગમી ગઈ. અમારે આની લગ્ન કરવા.
મેકી દે ને એમ કહું છું, મેકી દે, મેકી દે, મેકી દે.
ના, લગ્ન કર. આપણે હાલ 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 આપણે.
પેલા વહી ગયા. આને હવે ક્યાં પકડવા?
હવે કેમ પકડાય? જોવાઈ ગયું.
મારો બેટો એરિયન ભારે હતો.
મેં તને કીધું તું લાડુડા, પેલે ધ્યાન રખાય. આ
આનો ભરોસો ન કરાય, ભરોસો ન કરાય ભાઈ. આપણે થોડુંક આપણને કામ મળતું હતું એના હિસાબે આપણે એનો ભરોસો કરી લીધો. હવે શું કરે શું ન કરે આપણી હારે એનો કઈ ભરોસો?
શું ભરોસો નો
Sejudi તો કઈ
લઈ ગયો. હવે પૂરું થઈ ગયું. આપણે કેને કેવું આ? અને રોકાય નહીં, કાંઈ નહીં,
કાંઈ ન થાય આપણાથી. ભૂલ થઈ ગઈ આપણાથી. એલિયન ઉપર ભરોસો કરીને આપણે ભૂલ કરી, ન કરાય,
કોઈ દી ન કરાય. આ બહાર નો આવું આવું આવે ને એટલે આપણે કોઈ દી કોઈ માથે ભરોસો જ ન કરાય.
આની પાસે ભરોસો ન કરાય ભાઈ. આપણી ભૂલ થઈ ગઈ અને આપણે બધાને કહી તો ખરા.